માંડવી તાલુકાના કરંજ સમુસર ખાતે આવેલ M.L પરમાર સાર્વજનિક હાઈસ્કૂલમાં એન્યુઅલ ડે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહીને વાર્ષિક ઉત્સવની મજા માણી હતી.
હાલ રાજ્યની લગભગ તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓનો વાર્ષિક ઉત્સવની સાથે વિદાય સમારંભ યોજાઈ રહ્યા છે, ત્યારે માંડવી તાલુકાના કરંજ સમુસર ખાતે આવેલ M.L પરમાર સાર્વજનિક હાઈસ્કૂલમાં એન્યુઅલ ડેનું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ચેરમેન શ્રી આત્મારામભાઈ પરમાર અને સેક્રેટરી ગણપતભાઈ પટેલ તેમજ અતિથિ વિશેષગણ ઉપસ્થિત રહ્યા હતા. એન્યુઅલ ડેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, ડાન્સ, સિંગિંગ જેવી વિવિધ કૃતિઓ યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહી વાર્ષિક ઉત્સવની મજા માણી હતી.
તો આજે કરંજ તાલુકો, માંડવી, જિલ્લો સુરત ખાતે M.L પરમાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત M.L પરમાર હાઈસ્કૂલ અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના એન્યુઅલ ફંક્શનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની તક મળી. મિત્રો, આ એક એવો વિસ્તાર છે, માંડવી અને માંગરોળ તાલુકો, એમ જેને ટ્રાઇબલ વિસ્તાર ગણી શકાય, એવા વિસ્તારમાં 2000ની સાલથી M.L પરમાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હાઈસ્કૂલની શરૂઆત કરી હતી, જેમાં પીટીસી કોલેજ બી ચાલુ હતી જે તે વખતે, અને આ વર્ષથી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની પણ શરૂઆત કરી છે. અને વિદ્યાર્થીઓનો અને ગ્રામજનોનો અને ખાસ કરીને જે નોકરિયાત વર્ગ છે જીઆઈડીસીમાં વિસ્તારમાં, એ તમામ લોકોના દીકરા દીકરીઓને ઇંગ્લિશ મીડિયમમાં શિક્ષણ મળે એ પ્રમાણેના પ્રયત્નો ટ્રસ્ટ દ્વારા શરૂ થયા છે. ગુજરાતી મીડિયમની સાથે સાથે જે જિજ્ઞાસા ઇંગ્લિશ મીડિયમમાં દીકરા દીકરીઓને ભણાવવાની વાલીઓમાં છે, એ પણ સમસ્યાનો ઉકેલ અમે આ વર્ષથી લાવ્યો છે અને આવતા વર્ષથી ઇંગ્લિશ મીડિયમ કેમ્પસમાં પણ ફૂલ ફેસિલિટી સાથે ચાલુ રહેશે. ગુજરાતી મીડિયમ પણ ચાલુ છે જ. મિત્રો, આ વિસ્તારમાં છેલ્લા 20એક 25એક વર્ષથી આ સંસ્થા દ્વારા અનેક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ અભ્યાસ કરીને કેટલાક વિદેશમાં ગયા છે અને સારી નોકરીઓમાં સેટ પણ થયા છે. જેથી આ વિસ્તારના ગામડાઓને ઘર આંગણે સુવિધા મળે અને શિક્ષણની ભૂખ સંતોષી શકાય એ પ્રકારનું વાતાવરણ નિર્માણ કરવામાં M.L પરમાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રયત્નો રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ ચાલુ રહેશે.